અહીં સુલતાનપુરમાં મારા ગોંડલિયા પરિચિત પરિવારનો એક ધાર્મિક કાર્યક્રમ છે આપણા ખોડલધામના પ્રણેતા માન્ય નરેશભાઈ પટેલ એમાં ખાસ આમંત્રિત છે હવે સાથે જઈએ તો સારું કોઈ તારો આગ્રહ હતો એ સ્વાભાવિક આ રસ્તે જતા હોઈએ માતાજીના દર્શન ન થાય બરાબર નહીં એટલે ખોડલના દર્શન માટે નરેશભાઈ સાથે મળીને આગળ સુલતાનપુર જવા માટે ખાસ અહીં આવ્યો છું એટલે કોઈ બીજો રાજકીય જેવો પ્રોગ્રામ નથી ટોટલ ધાર્મિક ધાર્મિક ને ધાર્મિક પ્રોગ્રામ છે અમે તમારે પૂછવું હોય પૂછો સંકલન સમિતિમાં અહીં ખોડલધામમાં ખોડલની ચર્ચા થાય સંકલન સમિતિ વાળા મિત્રો મળવાના છે અને એ પરમાનન્ટ કમિટી છે ફક્ત આ કામ માટે નહોતા મળ્યા કે સંકલન સમિતિ આ ક્ષત્રિય સમાજનું કામ જે દિવસે રાજકોટ લોકસભાની ચૂંટણી પૂરી થઈ એ દિવસે કામ પૂરું થાય છે પાર્ટ ટુ પાર્ટ થ્રી એવું એમાં કંઈ ન હોય કોઈના ઘરનું હોય પણ સમિતિ તરફથી કંઈ નથી આવી મને માહિતી છે ઓકે ચાલો સહકારી ક્ષેત્રમાં મેન્ડેટ હોય તરફથી મેન્ડેટ અને મેન્ડેટ વાળા ઉમેદવાર આવી જાય આ બાબતે આપ તો ભાજપથી પૂરેપૂરા વાકેફ છો હું નથી અત્યારે એમાં એમની વાકેફ છો ચાલ્યા કરે દરેકની ચડતી પડતી હોય દરેકનો ટાઈમ હોય દરેકની એક મર્યાદા હોય એ બીજેપીના લગભગ ક્લાઇમેક્સ આવી ગયું એટલે હવે એ માતાજીના સાનિધ્યમાં વાત કરવી સારી નહીં